મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં એક જ વ્યક્તિની ચર્ચા થઈ રહી છે અને તે છે Mayabhai Ahir. બે દિવસ પહેલાં માયાભાઈ આહિરને ચાલુ પ્રોગ્રામમાં હાર્ટ એટેક આવતા તાત્કાલિક અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે હાલ તેઓ બિલકુલ સ્વસ્થ થઈ ગયા છે. એવો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં ફરતો થયો છે, જેમાં માયાભાઈ કહી રહ્યા છે કે તમારા બધાના આશીર્વાદથી હું બિલકુલ રેડી છું. મિત્રો, માયાભાઈ વિશે તો આખી દુનિયા જાણે છે કે તેઓ એક પ્રખ્યાત લોક સાહિત્યકાર છે અને લોકોને મસ્ત મજાના જોક્સ સંભળાવીને હસાવવાનું કામ કરે છે. પરંતુ શું મિત્રો, તમે તેના પત્ની વિશે જાણો છો કે તેઓ કોણ છે, શું કરે છે? શું તમે માયાભાઈના પરિવારની કેટલીક સિક્રેટ વાતો જાણવા માંગો છો કે તેના પરિવારમાં કોણ કોણ છે, શું કરે છે? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે તમને ઘણું બધું જાણવા મળશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, માયાભાઈ આહિરના પત્નીનું નામ અજાયબેન આહિર છે. બંને વર્ષ ઓગણીસો ને નેવુંના સમયગાળા દરમિયાન લગ્નના બંધનમાં બંધાયા હતા. મિત્રો, એક ઇન્ટરવ્યૂમાં અજયબેને જણાવ્યું હતું કે યુવાનીના દિવસોમાં માયાભાઈ મને લવ લેટર મોકલતા હતા અને અમારા સંબંધ આ રીતે બંધાયા. અજયબેન માયાભાઈને પોતાના ગુરુ અને ભગવાન માને છે. તેઓ કહે છે કે આજે અમે જે કંઈ પણ છીએ તે માત્ર ને માત્ર માયાભાઈના લીધે જ છીએ. તેઓ ન હોત તો અમે કંઈ ન હોત. માયાભાઈ અને અજયબેનને કુલ ત્રણ સંતાનો છે, બે દીકરા અને એક દીકરી. સૌથી મોટા દીકરાનું નામ ભરતભાઈ આહિર છે, દીકરીનું નામ સોનલબેન અને સૌથી નાના દીકરાનું નામ જયરાજ આતા આહિર છે, જેઓના હમણાં જ લગ્ન થયા છે. અજયબેન એ ખૂબ જ સામાન્ય વર્ગમાંથી આવે છે. જો કે Mayabhai Ahir પણ પહેલાં ખૂબ જ ગરીબ હતા. તેઓ વાડીએ રહીને ગાયો ભેંસો ચરાવતા, ખેતી કરતા. મિત્રો, માયાભાઈ આહિરનો જન્મ સોળ મે ઓગણીસો ને બોતેરના રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કુંડવી ગામે થયો હતો. માયાભાઈને નાનપણથી જ પુસ્તકો વાંચવાનો ખૂબ જ શોખ હતો. Mayabhai Ahir નાનપણથી જ વાડીએ રહેતા હતા, તેથી તેમના શિક્ષક નટુભાઈ તેમને જીગરીયો કહીને બોલાવતા હતા. માયાભાઈનો પહેલો કાર્યક્રમ ઓગણીસો ને છન્નુંમાં હનુમાન મંદિરમાં થયો હતો. તે સમયે માયાભાઈ સુઝુકી લઈને કાર્યક્રમમાં ગયા હતા. આ પછી માયાભાઈએ નાના મોટા કાર્યક્રમો કરવા માંડ્યા. એક વખત મોરારી બાપુની કથા શરૂ થઈ એટલે માયાભાઈ આ કથા સાંભળવા ગયા અને ત્યાં તેમને બોલવાની તક મળી. આ પછી માયાભાઈ એક હાસ્ય કલાકાર તરીકે ઓળખાતા થયા. Mayabhai Ahir ગુજરાત સહિત વિદેશોમાં પણ પ્રોગ્રામો કરે છે, જેમ કે America, Australia, Canada, Europe, England અને ન્યૂઝીલેન્ડમાં લોક ડાયરા કરી ચૂક્યા છે. માયાભાઈ આહિરની car કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે સૌથી વધુ આઠ કાર છે, જેમાં હમર એચ ટુ કાર, જેની કિંમત પંચોતેર લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસે ઓડી ક્યુ થ્રી પણ છે, જેની આશરે કિંમત બેતાલીસ લાખ રૂપિયા છે.
અને બીએમડબલ્યુ એક્સ વન કે જેની કિંમત ચાલીસ લાખ છે. આ ઉપરાંત તેની પાસે મર્સડીઝ સીએલએ બસો કે જેની કિંમત એકત્રીસ લાખ રૂપિયા છે અને ટોયોટા ફોર્ચ્યુનર જેની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. આ સિવાય ફોર્ડ એન્ડોવર પણ છે જેની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. સાથે તેમની પાસે સફેદ રંગની ખૂબ જ આલીશાન બીએમડબલ્યુ કાર જોવા મળી રહી છે, જે ખૂબ જ લક્ઝુરિયસ દેખાય છે. જો કે તેમણે બીએમડબલ્યુનું કયું મોડલ ખરીદ્યું છે તેના વિશે કોઈને માહિતી નથી, પરંતુ આ કાર ખૂબ જ શાનદાર.